આજ રોજ અંકલેશ્વર હિન્દુ ધર્મ સેનાના હેલ્પલાઇન નંબર ઉપર કોલ આવ્યો હતો કે એક વૃદ્ધ કાકા અંકલેશ્વર રેલવે સ્ટેશન પાસે બેઠેલા છે, એમની તબિયત સારી નથી, એમનું કોઈ સભ્ય પણ અહીંયા કોઈ છે નહીં. આવી જાણકારી હિન્દુ ધર્મ સેનાના સભ્યોને મળતા તેઓએ અંકલેશ્વર રેલવે સ્ટેશન ઉપર જઈને તપાસ કરતા ત્યાં એક વૃદ્ધ કાકા બેઠા હતા. તેમની તબિયત ખરાબ હતી, તેમના પરિવારજનમાં કોઈ ન હતું. તેથી લઈને અંકલેશ્વર હિન્દુ ધર્મ સેનાના સભ્યો અને હિન્દુ ધર્મ સેનાના અંકલેશ્વર તાલુકા ઉપપ્રમુખ જીતુભાઈ વાઘ અને તેમની ટીમ દ્વારા વૃદ્ધ કાકાને પૂછપરછ કરીને નાસ્તો અને પાણી આપીને તેઓને પોતાની ગાડીમાં બેસાડીને શ્રી લોકસેવા સદભાવના વૃદ્ધ આશ્રમ ખાતે મોકલી આપી ખૂબ જ સરાહનીય અને પ્રશંસનીય કામગીરી કરી હતી. જનસેવા એ પ્રભુ સેવાનું ઉત્તમ ઉદાહરણ હિન્દુ ધર્મ સેનાના સભ્ય અને અંકલેશ્વર તાલુકા ઉપપ્રમુખ જીતુભાઈ વાઘ દ્વારા આ કામગીરી કરવામાં આવી હતી.